પહોંચી જાય. અને મેં પહેલા કીધું કે તમે તમારા નારાયણને પગે લાગો ને અને ધરતી ઉપર પગ મૂકો અને નારાયણની સામું જોઈને બે હાથ જોડીને એટલું કહેવાનું કે માં એ નારાયણ મારી માને મારા રામ કહેજે. એટલે નારાયણ તમારી ખોડિયાર ચાઉંડ કે મેલડી હોય ને એને જઈને કહે કે આભાર તારા, હું નારાયણ બોલું છું, તારા દીકરાએ તને રામ કીધા છે, તાર પાસે જાગે. પણ ના, તમે જે સમજો છો ને એ ખરેખર નથી, કારણ કે તમને સમજાવવામાં એવું આવ્યું છે. શ્રીફળ, અગરબત્તી, ધૂપ, મંદિર, નિવેશ, હવન, આ તો તમને શાસ્ત્રે બતાવ્યું ને. હવન કેમ ના કરવાના, પૂજાપાઠ કેમ નહીં કરવાની, દેવને રાજી કેમ ના કરવાના. પણ હું એમ કહું છું કે તમે એની રીત તમે સમજી લીધી, પણ એની કૃપા સુધી કોઈ ગઈ શક્યું? કેમ તમે તમારા ઘરે લાખ રૂપિયાનો હવન કરો છો તોય તમારી ઉપર એના આશીર્વાદ નથી? એનું કારણ શું? એનું કારણ એક જ છે કે તમે બીજા ઉપર નિર્ભર રહ્યા હતા, તમારા ઉપર નહીં. એટલે લાભ બીજા લઈ ગયા, તમે નહીં. એટલે શું થાય? બીજા સુખી થયા ને તમે દુખી થયા. જાતે કરતા શીખો, જાતે. તમારી માનો હવન કરવો હોય ને તો જાતે કરતા શીખો ને. એમાં હવનમાં શું હોય? એક જ હોય ને, મા રાજી થજે, મા રાજી થજે, મા રાજી થજે. આપણે 1 લાખ વખત એવું કહીએ કે મા ચાઉંડ રાજી રજે, મા ખોડિયાલ મેલડી જોગણી ઝોપડી તું રાજી રજે, એ અમારી શિકોતર તું રાજી રહેજે, તો 1 લાખ વખત કોણ? એટલે પાછી એક વખત તો આંભળા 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 ના આંભળા. અને આપણે એક જ વખત સંભળાવવું છે અને એને એક વખત સાંભળ્યું ને એટલે 72 પેઢી ના ડૂબા. હું સિંધ છપરા નદી ગંધર્ભિયા મેલડી છો. 1 લાખ વખત એનું નામ લો ને, મા રાજી થજે, મા રાજી થજે, મા રાજી થજે, મા રાજી થજે. તમે વિચાર કરો, તમારા ઘરમાં કોઈ દીકરો દીકરી કોઈ સંતાન હોય ને, એ રોજ એક રમકડું માગે ને, અમને લઈ આપો, અમને લઈ આપો, અમને લઈ આપો. પણ તમારે જોવાનું કે તમે રોજ ના પાડો છો, પણ એક દિવસ તમે હામથી લાઈન આલો છો. કારણ કે તમને મનમાં એવું થઈ ગયું કે રોજ માગે છે તો આલી દેવા દે ને. એવી રીતે હું કહું છું કે રોજ માગશો ને અને રોજ એની પાસે પ્રાર્થના કરશો ને તો એક દાડો આવશે આલવા માટે. પણ તમે શું કરો છો? ઘડીકમાં એવું કહો છો કે હું સારું કરું, ઘડીકમાં તમે એમ કહો છો પેલી સારું કરો, ઘડીકમાં તમે એમ કહો છો કે ચાવણ માતા સારું કર. સારું કોણ કરવા આવશે? તમને પોતાને કદાચ તમારી જ કુળદેવ ઉપર વિશ્વાસ ના હોય તો અમારા જેવી માતા શું કરશે મન કે? હા, હું અહીંથી દેવ બતાવું, દેવના સમાધાન બતાવું, દેવના નિવેદ બતાવું, પણ તમારો ભાવ જ ના હોય, તમારે સારું કેમનું થાય મન કે?